અન્ય એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો રાષ્ટ્રીયકૃત બેંકોના કર્મચારીઓ 24 અને 25 માર્ચની તારીખે હડતાળ પર ઉતરવાના છે. 2 દિવસ તેઓ હડતાળ પર રહેશે, જેમાં United Forum of Bank Unions દ્વારા હડતાળની જાહેરાત કરી નાખવામાં આવી છે. 2 દિવસીય હડતાળ, જેમાં બેન્કિંગ યુનિયનની પડતર માંગોને લઈ અને તેના જે કર્મચારીઓ છે તેમના દ્વારા હડતાલ કરવામાં આવશે, જેમાં કામના દિવસ 5 કરવાની યુનિયનની પ્રબળ માંગ છે અને તે માંગને સંતોષવા માટે તેમના દ્વારા હડતાલ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત હાલ સપ્તાહમાં 6 દિવસ કામ કરવું ફરજિયાત છે, જેને ઘટાડી અને 5 દિવસ કરવાની માંગ ઉઠી છે. આ હડતાળની અંદર બેંકના લાખો કર્મચારી ભાગ લેશે તે પ્રકારની પ્રતીતિ પણ અત્યારે ભાસી રહી છે અને જેને કારણે બેન્કિંગ સેવા ખોરવાય તેવી પણ પૂર્ણ સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. અને આ ઉપરાંત રાષ્ટ્રીય બેંકોમાં 24 અને 25 તારીખે હડતાલના લીધે લોકોને પણ ક્યાંક પરેશાની વેઠવાનો વારો આવી શકે છે. બેંકની અંદર થતા તમામ જે કામ છે તે ખોરંભે ચડે તેવી પણ આશંકા છે.